મહેમાની કરવા પાહન પાહન સહી તો કાલ તો બેહવા આવવું જવાય ને.
આમાં રૂવા માસી છે ને વિજય હીરા ગવા, કેમ કે કારખાનું છે ઘરે ને ઘરે.
બધા વ્યાજ ઘીરા ખાવા.
તો આપણા ઘરમાં બાવણું ફીટ થઈ ગયું છે. જો આવું શું ને ઓઇલ કર્યું. આ આપણું ઘર છે.
હા, પડખેલો ઓલું પીડી લા ભાગે જ પાડી લીધા.
ઈ આનું આનું એ આ ભાગ પાડી.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલે, જય બાપા સીતારામ. તમારા બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. હવાર હવાર મસ્ત મસ્ત કરી નાખો બ્લોગને સ્ટાર્ટ. નહીં કે છે ને ભાઈ મારા બા છે ને હવાનું છે ને રાંધો મીડે છે ને કુલદીપભાઈ વિજય છે નિશાળે. એમ કરશે ભાઈ નાસ્તામાં છે ને ભાઈ બટણ છે, રોટલી છે ને રોટલા કરે છે મારા બા. કા બા?
હા, રોટલા બનાવો.
હમ
આ ટિફિન લઈ જવાનું નતું કે ત્યાં શાક ને બનાવ્યું પેલું.
હમ એવું છે.
હા,
આજ છે કે ભાઈ શનિવાર છે, એવું છે એટલે છે ને ભાઈ ટિફિન ન લીધા શનિવારની દી વહેલા છૂટા થઈ જાય. હા, આપણે તો ભાઈ બપોરે જમવા આવવાનું તો એ તો ખબર જ હોય, કેમ કે આપણે આખો દી તો હોય રજા પડે, ડાયરેક્ટ આખો દીની રજા પડે એવું છે. તો આપણે જવાનું છે કારખાને, મસ્ત મસ્ત ફ્રેશ થઈ જશે ને હવે છે ને ભાગ્ય કારખાને ડાયરેક્ટ. તો ભાઈ આપણે કારખાને જતા ને ત્યાં છે ને ઘરમાં છે ને કરેલી હતી ભઠ્ઠી, એટલે છે ને પહેલાં તાપી લઈએ આપણે, કેમ કે ટાઈટ તો હોય છે. છે ને કોટને પહેરી જવાનું, કેમ કે છે ને થઈ ગયા છે ભાઈ વાદળા. જોવા કેટલા વાદળા થઈ ગયા. કાલે વાદળા થઈ ગયા હતા, આજે વાદળા છે. ને હજી જો એમ છે ને ભાઈ કરેલ છે ભઠ્ઠી, તો પહેલાં તાપી લઈ પછી રહી હીરા ઘસવા, એટલે છે ને એના ટાઈટ ન હોય. તો ભાઈ ફાઇનલ થઈને થઈ ગયા છે બપોરને. આપણે છે ને ભાઈ હીરા ઘસીને વ્યાવા છીએ બપોરા કરવા. ને બપોરા આમ છે ને મસ્ત મજાનું છે ને ભાઈ હું બનેલ છે તમને દેખાડી દઉં ભાઈ. બપોરા આમ છે ને બનાવેલ છે અડદની દાળ છે, બાકી સાઈઝ છે, ડુંગળી, રોટલા. અડદની દાળ હોય કે એટલે ડુંગળી ખાવા દો આપણે. ને એમ છે ને ભાઈ કુલદીપભાઈ ગયેલા હતા વાડિયા, એટલે છે ને લઈ આવ્યા છે ભાઈ સાઈઝ. ને કોઈ તમરી દવા, કોઈ તમરીને ભાજી કરવાની છે કે ઘોડામાં ભળો કેટલી બધી કોઈ તમરી લેવા. તમારે કોઈને જોતી હોય ને તો લીધા તો ભાઈ કોઈ તમરી શાકમાં નાખવા. આમાં જો નાખેલી છે દાળમાં, દાળમાં જો હશે કે નાખેલી, એટલે સ્વાદ લેવાનો હોય ખાલી. તો છે ને ભાઈ બપોરા કરવા આવ્યો તો પહેલાં છે ને કરી નાખી બપોરા. ને મારા બા છે ને કપડાં ધોતા અત્યારે જો હુકવે છે. કા બા?
કપડા ધોયા ભાઈ, ઘરે હોય તો એવું તો કામ કરવું પડે ને.
હં એ વાત હાચી. એવું છે ભાઈ, ઘરનો હંધો છે ને કામ કરે છે. તો ભાઈ ફાઇનલ અત્યારે છે ને આપણે આ કારખાને વ્યવહાર થયા અને અત્યારે છે ને ભાઈ આવ્યા છીએ ફોઈની ઘેરે ને એન્કર આવ્યા હતા. એન્કર છે ને ભાઈ અમારા મોટા બા, પછી મારા બા, સુનીતા બેન અંદર છે ને ભાઈ મહેમાની કરવા આવ્યા છે. આમ જો અહીંયા તો ફોઈ છે ને ભાઈ ગલુડિયા પાળે છે આમ તો કેમ પણ. ને એન્કર છે ને ભાઈ ફોઈની છે ને ભાઈ હવે એનું કરે છે. સમજો બાપુ, કામ જો બાપુ, મહેમાની કરવા આવ્યા એન્કર આય બેઠા.
હા હો, હા.
બાકી મારા બા કા બા?
મહેમાની કરવા પાહન પાહન સહી તો કાલ તો બેહવા આવવું જવાય ને.
હમ અમાર સુનીતા બેન ને ભળો
રમાડવા આવ્યા, રમાડવા.
રંબાડવા આવ્યા મહેમાન કરવા? આમ ગટુભાઈ તો કા ભાઈ?
હાલ હાલ હાલ.
તમને ભાઈ હાથ કરે, અમદા હાથ કરે, રમાડવા આવે હું બધાને વસોડી નાખે એમ કરે.
હં તો ભાઈ છે ને આવડે છે ને મારા બાની અહીં મહેમાની કરવા આવ્યા ને મારે જવું છે રૂપા માસીની ઘેરે મહેમાની કરવા. તો હાલો નારીને મળીએ હવે. તો ભાઈ ફાઇનલી આપણે છે ને પોગી જઈએ છીએ અરવિંદ મહાની ઘેરે. ને એમ પર આવ્યા તો અરવિંદ મહા યાક છે ઘેરે ને આવું ભાઈ છે. ને આમાં રૂપા માસી છે ને વિજય છે હીરા ગવા, કેમ કે કારખાનું છે ઘરે ને ઘરે.
બધા વ્યાજ ઘીરા ખાવાનું.
હમ હીરા ગવા હીરા તમારી ગવાની હીરા
હમ આપણે રખડવાનું
કામ જ નહીં કરવાનું એમ.
નહીં, જાઓ ઘડી ઘડી ક્યારેક કામ હોય તો જાઓ, પણ બીજું શું ઘરનું કામ હોય ને બધું મારે કરવાનું.
હમ ઠે એવું છે.
એમ. હા,
બાકી છે ને અરવિંદ મહાન ઘરનું ને એવું કામ કરવાનું હોય બીજું, એટલે બીજું આમ એટલું બધું ન હોય. બાકી છે ને ટાઈમ રહે એટલે હીરા ગવા જવું પડે, કેમ કે ઓફિસ સંભાળવાનું હોય અરવિંદ મહાને. ને અમારે રઘુભાઈ છે ને અહીં છે. અવુભાઈ છે ને કાંઈક એનું કામ કરવાનું હોય. કા અવુભાઈ? અવુભાઈ
હું અવિનાશ એને મજા નથી એટલે
કા ભાઈ? એવું છે ભાઈ. ભાઈ છે ને મજા બગડી ગયેલો એવું લાગે. શાંતિથી બેઠા છે આપણે જીવન એવા જીવન છે ને શાંતિથી બેઠા એના બેઠા.
નકરે બે એમ નહીં,
હા હા વીડિયો જોતા તો કોઈ. હાલો તો ભાગ્ય અમે ઘેરે ભાગું છે બેહું ને હવે.
એ મજા નહીં કે એટલે ભાગવું બે હોય નહીં. કારખાને ગયેલો હતો કે ઠેક.
હમ આપણે છે ને ભાઈ હીરા ગવા ગયેલા હતા ને થોડું કામ હતું એટલે આવ્યા હતા અહીંયા. ને હવે છે ને ભાગવું છે ઘરે. ને હવે મહેશભાઈ આવે છે અરે મહેશભાઈ છે ને બકાલ લેવાનું છે. કા ભાઈ ભાગવું ને તો? તો ભાઈ છે ને બકાલ લઈને પછી છે ને ઘેર ભાગી ગયા આપણે. તો ભાઈ આપણે છે ને અરવિંદ મહાકીને આવ્યા તો આપણે ગોદી મશીન કરશે ને અહીંયા જ છે. તો અમારે જયપાલભાઈ છે ગોદી મશીન કાં ગયેલા છે ને ખબર. કાં ભાઈ વી એવા સારું ને?
લેવા. હાલો જાહે ફરી લેવા, ભાલો લેવા.
કેમ ગયા તાર મમ્મી? હે ભારો લેવા ગયા? ઠેક. બાકી અમારો તો ભાઈ કા ભાઈ હાલો આવું છે ઘરે?
બસ આવજો.
હા પાછા આવશું. હાલો એ આ વળતા હો.
હો તો ગયો.
હા લો આમ હાલ આવે આવી જાય તો.
હા.
તો ભાઈ છે ને સંભાળતા તો આવી ગયા. હવે છે ને આપણે ભાગવું છે ઘરે, થોડું કામ છે ને બકાલ લીધા છે. તો ભાઈ આપણે ગયેલા હતા બકાલ લેવા ને અરવિંદ મહાની ઘેર મહેમાન કરીને વ્યવા છીએ. ને અત્યારે છે ને ભાઈ બકાલ લેવા શું આ રીંગણા છે ને ભાઈ પાંચસો રીંગણા છે, પણ આ છે ને પચ્છાના પાંચસો રીંગણા ખાલી દસ રૂપિયાની એક રીંગણું થાય. કોઈ તમને અત્યારે છે ને ભાઈ મફતમાં આપે ભીંડા લેવા. બાજુ શાક કરવાની ભૂકી છે, કોબીન દળિયો છે, દૂધી છે. કા ભાઈ તો આવેલો તો
હા, હું તો નહોતો હેલ, પણ અત્યારમાં પકડાવી દીધું.
હે ભાઈ?
હા, તો ઘેરે પુગાડો ભાઈ આવે ને કે.
હા ને મહેશભાઈ છે ને અમારું બકાલ લેતા આવે ઘેરે. તો ભાઈ આપણે છે ને બકાલ લઈને બી આવ્યા છીએ ને ઘેરે પગ્યા તો અહીં સુનીતાબેન છે ને કંઈક રસોઈ બનાવે છે. ને અત્યારે છે ને ભાઈ અવારનવાર છે ને વાનગી સુનીતાબેન બનાવતા રહે છે. ને અત્યારે છે ને ભાઈ ડુંગળી કટિંગ કરેલ છે, બટેટા કટિંગ કરેલ છે, મરચાં, ટમેટા ને લીધું છે કુકર, આ બધું ચોખા લીધા છે. શું બનાવવાનું છે?
વઘારિયા ભાત.
વઘારે ભાત બનાવવાના છે?
હા.
હમ તો ભાઈ છે ને તેલ ને મારા બા છે ને અહીંયા મીઠો લીમડો સારો કરે છે, ઘરનો જ છે પણ. કા બા?
ઘરનો સેપા ઝાકળનો ને ગળાનો હાવ ઓલો થઈ જતી ધોયો.
ઠેક બનાવી નાખવા વઘારિયા ભાત.
તે ખાવા હોય તો બનાવવા જ પડે ને ભાઈ.
હા તો ભાઈ છે ને વઘારિયા ભાત બને છે હવે. તો બકાલો છે ને પીડું રહે એમ લાગે મને. સો રૂપિયાનું બકાલો શું ખાલી તો આટલું.
એ હવે સવારમાં બનશે. તો ભાઈ કે છે ને મસ્ત મજાનું છે ને ભાઈ બોર છે, તો છે ને ખાઈ નાખી. આ છે મારા બાઈ છે લીધેલા છે ને આ છે ને અવડાડે બોર છે, કોઈક મોટા મોટા છે કેમ કે કુલદીપભાઈ ખાઈ છે.
હા
કા ભાઈ કેવા છે?
હાલા
સારું છે ને? ને એમ છે મારા બાની છે ને ભાઈ લહણ ફોલે, કેમ કે લહણ છે ને ભેળવાનું હોય. ને અત્યારે છે ને ભાઈ મસ્ત મજાનું છે ને આપણે બોર ખાઈ છીએ. ને પાછો જોવો ભાઈ વઘાર્યા ભાત છે ને ભાઈ સડ્યા છે, તો બોર ખાઈ નાખી.
તો આપણા ઘરમાં બાવણું ફિટ થઈ ગયું છે. જો આવું શું ને ઓઇલ કર્યું,
ઓઇલ નહીં, કલર કર્યો.
કેવો કર્યો?
આ કલર આ મને તો શું કહેવાય?
કલર એ ન કહેવાય યાર, નામ તો નહીં આવડતું પણ આ છે ને પાલિશ કરવાના આવે ને બાણામાં, એ પાલિશ છે ને મસ્ત મજાને જો કરી નાખી છે.
કરી કોઈ ખબર હે? મારા પપ્પાએ કરી.
કોઈ કરી એવું છે? હું તો કોઈ ત્યાં કરી છે.
આ પાછું આપણું ઘર છે,
હું કરતો હોપા પછી પછી
હે હા, પડખેલો ઓલું પીડી લા પાગે જ
આ આપણું ઘર છે. ઈ આનું આનું એ
અટાણ દીધો હતો.
પાડી લીધા.
આ ભાગ પાડી લીધા.
ને છે મસ્ત મજાનું છે ને ચિત્ર છે, તો ગણપતિ દાદા હે, આ બે બાજુ છે ને પાછા ફૂલડા હે, ને હેઠે છે ફૂલડા, તો અહીં ફૂલડા પછી આમ તો
સિલેક્ટ કોને કર્યું ખબર હે રોહિતભાઈ?
હે સિલેક્ટ.
સિલેક્ટ આપણે કર્યું હોપા, પસંદ આપણે કર્યું.
વાહ વાહ. હં. તો પછી ને આવી રીતનું છે ને ભાઈ આખું બાવણું છે. હવે દેખાડું તમને ઉપર લીલી તેથી હેઠે લગન.
એ કઈ નહીં કર્યું, મેં કર્યું.
તો
ઈ તો લોખંડ નું કેતો તો.
લોખંડનું લે
હા, આ મેં કર્યું બાવણું.
આ ભાઈ બાવણું કરતા આવડે ત્યાં આ ભાઈ બાવણું કર્યો.
આ
હું કે
મારા પપ્પાને પૂછી લો.
હું મદદ દા બાવણું કોઈ સિલેક્ટ કર્યું?
બાણું ભાઈ નાખ્યું છે હવે.
હમ પેન્ટિંગ કરી નાખી.
હા, કલર લગાડ્યો ભાઈ.
હમ ને આ બાજુ છે ને આ હંધે છે ને ભાઈ ટિકિટ રમવા વાળા તો
દડી રમવા જાય છે. હાલો ક્રિકેટ.
ને આ રમવા જાય એમ કરતો. હું કહી આવું
એને કલર ન કહેવાય, કંઈક બીજું કહેવાય, પણ નામ આપણને ભૂલાઈ ગયું બટા.
માલિશ કરી,
હા.
નામ નહીં આવડતું એવું છે, પણ થી તો ગયું કે મસ્ત મજાનું છે ને લુક આવી ગયો. આમ તો કેવું દેખાય આગળ દેખાય પણ કા ભાઈ
પેન્ટિંગ કરી, પેન્ટિંગ.
શુભ લાભ, શુભ ઓમ લાભ,
શુભ શુભ ને લાભ એમ લખેલ છે ને એ વાસે છે એવું છે ભાઈ.
શુભ ઓમ લાભ.
જો કેવું છે ને ભાઈ કોમેન્ટ કરી નાખજો. બાણું આમ તો સારું લાગ્યું કા આપણને.
હા, મારું એ તો મને હાથ લાગે નહીં.
લા એ ભાઈ કે મારું તે મને ના લાગે. હા ઓ ભાઈ તારું બાણું ભાઈ એમ કરશે કે મારો ઉપર છે કે ભાઈ મસરા મારે છે. હા છે ને ભાઈ જાળે મસરા મારવાની
હવે ભાઈ જોઈ છે મસરા મરે કે એમ?
દો છો મરે
હા, હજુ તો એકે મર્યું નહીં.
મારો પાસે મને મસરા મારે ને કે મસરા ને માર્યો. સુનીતા બેન આગળ છે કે ઓલા પણ ખૂણામાં ગયા કે એટલે તારે રાટી બોલી ગઈ ને એમ કરશે ને ભાઈ વઘારિયા ભાત બની ગયા. મારા બા છે ને ભાઈ વઘારિયા ભાત ખાવા મીડ્યા ગરમે ગરમ.
ગરમે ગરમ. હા, હાલો બધા ખાવા.
હમ હા એ વાત હાચી.
ખાય જ લેવાના હોય ને.
તો ભાઈ છે ને ગરમે ગરમ છે ને વઘારે ભાત ખાઈ જ નાખવાના હે હવે. તો ભાઈ કે છે ને થઈ ગઈ છે બહુ મસ્ત મસ્ત ને હાંજ ને કે છે ને ભાઈ બધે છે ને ભાઈ હુઈ ગયા છે ને આપણે આવેલા છીએ ભાઈ શૈલાભાઈની ઘરે ને અહીં છે ને ભાઈ ઈવડેની પથારી છે એટલે હંધે પોટલા બિસ્તરા હંધે છે ને ઈવડે એ રાખે છે કેમ કે ભાઈ છે ને મારા જયપાલભાઈ બાકી શૈલાભાઈ છે ને વિડીયોમાં આવતા છે ને શરમ લાગે છે. ને આ બાજુ છે ને ભાઈ મહેશભાઈ હજી છે ને ભાઈ ફોનમાં જોવે છે. આ બાજુ કુલદીપભાઈ ને આવડા હંધે છે ને કરતા હતા લેસન લેસન કરતા કરતા છે ને પાછા ફોનમાં જોવા મળે એવું છે. ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. ને આશા રાખું તમે બ્લોગ ગમે, જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર શેર કરવાનું ભૂલતા નહીં. મારી પાસે નવો બ્લોગ છે ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.